જોરથી બોલ. હા, thank you.
નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. તમે જોઈ રહ્યા છો કે પાયલબેનની ચેનલ ઉપર બસ હવે આપના આશીર્વાદથી 4 લાખ સબસ્ક્રાઈબર પૂરા થવામાં છે. તો બસ થોડીક ક્ષણોમાં 4 લાખ subscriber. Thank you all of you.
તાળી પાડો, તાળી પાડો કીટુ, તાળી પાડો. Thank you બોલ આપણી. Thank you, thank you. જો અમારે સૌથી પહેલી સબસ્ક્રાઈબર, તાળી પાડો. જો, વાહ ભાઈ વાહ. સ્માઈલ કર દે બાપા, સ્માઈલ કર દે. આમ બને ભાઈ, thank you વાંધે, thank you. <laughs> તાળી પાડતી.
બાપાને કહી દે thank you કે.
Thank you. જોરથી બોલ. હા, thank you. નજીકથી એકદમ, એકદમ ઝૂમથી લઉં જા.
હું બસ હવે. નમસ્કાર મિત્રો, જય માતાજી, જય મુરલીધર. આજે આપણી ચેનલમાં એટલે કે પાયલ આહિર ઓફિશિયલમાં 4 લાખ સબસ્ક્રાઈબર પૂરા થયા છે. એની ખુશીમાં આજે કેક કાપવાનું નક્કી કર્યું છે. અને આ ચેનલનો જે ઇતિહાસ છે, એનો જે મૂળ પાયો છે એ અત્યારે બધાની વચ્ચે છે. આ ચેનલનો જેને સર્વપ્રથમ વિચાર આવ્યો એ અમારો સૌરભ, ફ્યુચર ડૉક્ટર. એને પ્રથમ વખત આ ચેનલ યુટ્યુબ બનાવવાનો વિચાર આવ્યો અને એણે લગભગ 2-3 વખત મને કહ્યું કે આવું કંઈક કરો, આવું કંઈક કરો, આપણી પાસે વિડીયા તો ઘણા બધા છે અને થોડી બોલવાની ફાવટ છે અને કન્ટેન્ટ થોડું ક્રિએટ કરો ને બનાવો. એટલે આ ટાઈપનો એક વિચાર આવ્યો. તો 2-3 વખત ટાળ્યા પછી ફાઇનલ એણે ચેનલ બનાવી દીધી. નામ શું રાખવું એના ઉપર થોડું ચાલ્યું, પણ જે વિડિયાને જે વિસ્તારમાંથી આવતા હતા અને ત્યાં આપણું જે મૂળ સ્થાનક છે એ સાંગવારી માતાજી, એને લઈને મા સાંગવારી નામથી એ ચેનલ શરૂ કરી. અને અમારી પાસે 2-3 વિડિયા પણ હતા મા સાંગવારીના મેળાના અને ઉજવણીના, એટલે એ અંદર અપલોડ કર્યા અને એ રીતે અમે શરૂઆત કરી. પછી આગળના વિડીયો એના માટે અમારા જ ગામના ને અમારા જ સંબંધી સચિન શામજી ચાવડા, જે મારા ભાઈનો છોકરો થાય કુટુંબમાં, એની ચેનલ હતી. એની અંદર મેં સાંગવારી માતાજીનો એક 36 સેકન્ડનો વિડીયો 98,000 ચાલેલો હતો. આ સ્થળે, આ જગ્યાએ, આ સમયે હું એને ક્રેડિટ આપવા માંગીશ કે એ વિડીયો જોવાથી મને એની જોડે વાત કરવાનું મન થયું કે ભાઈ આની અંદર શું હોય, આગળ કઈ રીતે, અને એણે સારું એવું મને માર્ગદર્શન માહિતી પણ આપી. અને પછી એના આધારે અમે ચેનલમાં બીજા પણ વિડીયો નાખ્યા. પણ પછી બન્યું કે સાંગવારી માનને લઈને એના વિડીયો અમારી પાસે પૂરા થઈ ગયા, તો હવે શું કરવું? તો માતાજી સિવાયના વિડીયો માટે ચેનલનું નામ બદલ્યું. પછી ખડીર આહિરાત કે ખડીર ખમીર કે એવા નામ સાથે અમે બીજા વિડીયો નાખ્યા, પણ એ એકદમ એક્ટિવ ના હતા, એમ જ મૂકીને પાછું સ્ટોપ જેવું હતું કામકાજ.
ખમીરા આહિર ને આહિરાત એવા બધા.
અને પછી આગળ થોડુંક કામ એ રીતે બન્યું કે પાયલબેનના લગ્ન આવવાના હતા, તો એ સમયે એક બે વિડીયો હતા, અમે નાખ્યા અને જોયું તો એ વિડીયો થોડા થોડા ચાલવા માંડ્યા. બહુ ઓછા સબસ્ક્રાઈબર હતા, 2-3 હજાર માંડ સબસ્ક્રાઈબર હતા. અને પછી પાયલબેનના લગ્નના વિડીયો અમે એ નાખ્યા અને એક જન્માષ્ટમી નિમિત્તે ભાવનાબેન રાણા, અમારા ખડીરના જ લોકગાયિકા, એનો એક વિડીયો હતો, એ બહુ સારો ચાલ્યો. અને બાકી લગ્નના વિડીયો બહુ ચાલે અને રોજે રોજ પ્રગતિ થવા માંડી. અને પછી એમ થયું કે આની અંદર સારું એવું કામ થઈ શકે એમ છે, એમ માંડી અને પછી પાયલ આહિર ઓફિશિયલ ચેનલનું નામ આપ્યું. પાયલબેનના લગ્નના વિડીયો જે બધા ચાલે અને પછી ચેનલ પણ સારી ચાલી અને આપ સર્વેના આશીર્વાદથી બહુ ઝડપથી 1 લાખ સબસ્ક્રાઈબર પૂરા કર્યા. અને એનું જે સિલ્વર બટન છે ઉપર લાગેલું જ છે, એ અમને જે યુટ્યુબ 1 લાખ સબસ્ક્રાઈબર આપે છે એ વર્ષ પહેલાં જ પ્રાપ્ત થયું. અને પછી તો આપ સર્વના સહયોગ, આમાં પાયલબેનના મામા, બે ત્રણ માસીઓ, એમનો પરિવાર, અમારા બીજા પરિવારના ઘણા બધાના લગ્નના વિડીયો અને જે પણ જ્યાંથી જે એમણે જે મોકલ્યું એ બધું અમે અંદર, મતલબ હતી બધી વાતો લોક સંસ્કૃતિની ને એ ટાઈપની જ અને પ્રસંગોના વિડીયો અને બધા વિડીયો ચાલે અને સારા એવા વાયરલ થયા. અને આજે વર્ષ પછી લગભગ 1, 2, 3 અને આજે 4 લાખ સબસ્ક્રાઈબર પૂર્ણ કર્યા છે. આપ સર્વે ખૂબ સપોર્ટ કર્યો છે, એના માટે પણ આપ સૌનો આભાર. અને આ સ્થળે હવે અમે આજે કેક દ્વારા સેલિબ્રેશન કરી રહ્યા છીએ.
આજે મુહૂર્ત 4 લાખ પણ આજે જ થયા ને અમારે 4 લાખનો માલિક પણ આજે જ આવ્યો છે હોસ્ટેલથી, એટલે આજે એના હાથે જ કેક કટિંગ કરવાની ખાસ.
જોડાઈ શકો છો આપ.
જી હા મિત્રો, આ હતી આપણી ચેનલની સફરની આખી હિસ્ટ્રી. ઘણા બધા મિત્રોના જે વિડીયો કોલ આવ્યા છે, ઘણાના શુભ સંદેશ પણ આવ્યા છે, સારા સારા કલાકારોના પણ અંદર મેસેજ છે. બધા નામ નહીં લેતા, અમુકનું નામ કદાચ ચૂકાઈ જાય એવું બની શકે, પણ સારા એવા મિત્રો જે આપણી ચેનલ સાથે જોડાયેલા છે એવાના ઘણાના મેસેજ, વિડીયો કોલ અને અમુકે તો વિડીયો બનાવીને પણ મોકલ્યા છે, જે આની અંદર અપલોડ કરેલા છે. મિત્રો, યુટ્યુબ એ આમ કમાવાનું સાધન છે, પણ પાયલબેને એને કમાવાનું સાધન જરાય ગણ્યું નથી. અત્યાર સુધી લગભગ જેટલી પણ આવક થઈ છે યુટ્યુબમાંથી, એ બધી એણે કોઈ ને કોઈ ક્ષેત્રમાં, ખાસ કરીને શિક્ષણના ક્ષેત્રમાં એણે દાન કરેલી છે અને એની જે આવક છે એ બિલકુલ રાખવાનો બિલકુલ ઈરાદો નથી. અને આજે પણ આપના આશીર્વાદ અને સપોર્ટથી આ ચેનલ જબરજસ્ત ચાલી રહી છે. એનો તમને તાજો દાખલો હું અત્યારે લાઈવ બતાવવા માંગુ છું, જે મને ગમશે. અત્યારે લાઈવ ચેનલ ચાલી રહી છે. 48 કલાકમાં 27,70,000, 27,70,000 પ્લસ ચાલી રહી છે 48 કલાકના. આ આપના આશીર્વાદ છે. વાત રહી કમાઈની, તો આ ચેનલ છે ક્યારેક દિવસમાં 1 રૂપિયો કમાય છે. અને આટલા વર્ષોમાં હું તમને હાઇટની વાત કરું તો એક દિવસના 10,000 રૂપિયા પણ કમાય છે. બાકી સર્વર, વ્યૂ અને વિડીયો એના આધારે આવક ઉપર નીચે થતી રહી છે. પણ છેલ્લે સરવાળે એટલું કહીશ કે આ જેટલી પણ આવક થાય છે એ અમે સાંગવારી માના નામથી શરૂ કરેલી હતી ચેનલ. એ વખતે અંદરથી મનથી જ એવી વાત થયેલી હતી કે ભાઈ, આમાં જે પણ થશે એ આપણે એવા કાર્યોમાં વાપરશું અને એ અમે વાપરી રહ્યા છીએ. આપ સર્વેનો અદ્ભુત સપોર્ટ, એક કહી શકાય ને, હું વારંવાર કહું છું કે એક સેલિબ્રિટી જેવો અદ્ભુત સપોર્ટ આપે આ ચેનલને કર્યો છે અને કરતા રહો એવી અપેક્ષા રાખું છું. આપ સર્વેને ખૂબ ખૂબ શુભેચ્છાઓ, ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.